માતાજી, જય કાકા બળિયા દાદા, જય દ્વારકાધીશ. તો આજે ભદ્રાવળ ગામથી આ લોકો આવ્યા છે, જેને પગનો દુખાવો હતો અને દાદાએ મટાડી દીધો છે. તો ચાલો આપણે જાણીશું કે દાદાએ એનું કેવું કામ કર્યું અને કેટલા દીમાં મટાડી દીધો છે. જય માતાજી, જય કાકા બળિયા દાદા. શું છે તમારું નામ ભાઈ?
મુકેશભાઈ મંજીભાઈ, ભદ્રાવળ.
ગામ ભદ્રાવળ. અને આજ તમે અહીંયા દર્શન કરવા આવ્યા દાદાના અને માનતા પૂરી કરવા આવ્યા, તો તમને કેમ ખબર પડી હતી કાંઈ દાદા છે?
મેં વિડીયો જોઈને માનતા કરી.
માનતા કરી હતી. રાત્રે જોતા જોતા ફોનમાં વિડીયો જોયો, જોતા હું તો પગ હારા થઈ જાય છે ને તો આપણે 15 દિવસની અંદર પગે લાગી આવશું, દાદાના દર્શન કરી આવશું. અને હાવ હારા થઈ ગયા પગ, અત્યારે જરાય દુખાવાય નથી. તે પછી પગે લાગવા આવ્યા છે કાકા બળિયા દાદાને, કાળ ભૈરવ દાદાને.
તો હું તમે માનતા શું રાખી હતી દાદાની?
પગ ચડાવવાની.
લાકડાના પગ ચડાવવાની માનતા. અને માનતા રાખ્યા પછી કેટલા દીમાં સારું થઈ ગયું?
ત્રીજે દી તો.
ત્રીજે દી હાવ હળવા પડી ગયા હતા પગ, પણ આ 10 દિવસમાં હાવ હારા થઈ ગયા.
હાવ મટી ગયો.
હાવ મટી ગયા. 15 દિવસનું કીધું હતું, પણ 10 દિવસમાં હાવ હારા થઈ ગયા. એટલે માનતા પૂરી કરવા આવ્યા છે કાકા બળિયા દાદાની. પગ ચડાવવાના છે હજી બાકી, પણ અત્યારે દર્શન કરીને શ્રીફળ વધી ગયા.
તો કાકા બળિયા દાદાએ તમારું કામ કરી નાખ્યું એ બદલ તમે અમારા ગામને પણ આશીર્વાદ આપો કે અમારા ગામમાં ખૂબ ખૂબ પ્રગતિ થાય અને જે દાદાના દર્શન
કાંઈ કોઈ મન દુખિયારા હોય, પગ હાથ પગ કાંઈ દુખતું હોય, કાંઈ હોય તો શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને દાદાના દર્શન કરવા આવે અને પગ ચડાવવાની કે હાથ ચડાવવાની જે કોઈ માનતા રાખે એ દાદા બધું સારું કરી દેશે. અને મને સારું થઈ ગયું છે આ 10 દિવસની અંદર.
જય કાકા બળિયા દાદા.
જય કાકા.